નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગિરનાર પબ્લિક સ્કૂલમાં આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા છે મિત્રો, જેમાં smart school located Junagadh, 4 acres lush green campus, જેમાં વિવિધ શિક્ષકો અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત વિશે તો તમે જોઈ શકો છો મિત્રો, coordinator primary and middle school માટે post graduate with B.Ed degree relevant experience ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે જગ્યા છે. પીઆરટી એટલે કે પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate with B.Ed degree relevant experience ધરાવતા હોવા જોઈએ. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે અહીંયા વિવિધ વિષયો માટેની જગ્યા છે મિત્રો, જેમાં maths, science, English, social science તેમજ હિન્દી માટે અહીંયા post graduate with B.Ed degree તેમજ રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. સપોર્ટ સ્ટાફમાં computer teachers, lab assistant for physics, chemistry, biology તેમજ લાઇબ્રેરિયન તેમજ કાઉન્સેલર માટેની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ વિથ રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Fluent in English and computer literacy on the following post. Salary will be as per the experience and CBSE norms. Interested candidates apply above email or WhatsApp within 5 days from the date of this advertisement. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર રાજકોટ આવૃત્તિમાં 29 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. સંસ્થાનું ઈમેલ એડ્રેસ અહીં આપેલું છે મિત્રો, gpsjnd@gmail.com પર. વોટ્સઅપ નંબર પણ અહીંયા આપેલા છે મિત્રો, તમારું જે સીવી છે તમે મોકલી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, જુનાગઢ ખાતે આવેલી આ ગિરનાર પબ્લિક સ્કૂલ અંતર્ગત જે વિવિધ શિક્ષકો અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.